દેશભરમાં આજે 79માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. ત્યારે સુરતના બિગબી અમિતાભ બચ્ચનના ફ્રેન્ડ દિનેશ ભાટી દ્વારા વરસતા વરસાદમાં લોકોને લાડુ વહેંચી ચોકલેટ વિતરણ કરી દેશભક્તિના રંગે રંગાયા હતા અને મિત્રો સાથે અનોખી ઉજવણી કરી હતી. આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત surat પોલીસ કમિશનર સહિત અનેક સંસ્થા અને અનેક રાજકીય આગેવાનોએ આજે 15મી ઓગસ્ટના પર્વની આનબાન સાથે ઉજવણી કરી. ત્યારે આજે સ્વતંત્રતા દિવસની ઉજવણી અંબાજી રોડ પર ધૂમધામથી કરવામાં આવી હતી, જેમાં અંબાજી રોડ ગલી મોરલાવાલા લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અંદર અંબાજી રોડના બિગ બી ફ્રેન્ડ દિનેશભાઈ ભાટી અને સાંસદભાઈ સિંગવાડા, મહેન્દ્રભાઈ સોની, પંકજભાઈ, ધર્મેશભાઈ કાળુરામ, ભાવેશભાઈ, સ્થાનિક અંબાજી રોડની બહેનોએ ભાગ લીધો હતો. વરસાદી માહોલમાં લાડવા વહેંચી ચોકલેટો વિતરણ કરીને ધામધૂમપૂર્વક દેશભક્તિના સોંગ રજૂ કરીને જતા રાહદારીઓને પણ મંત્રમુગ્ધ કરી દીધા હતા.
હેલો, મારું નામ દિનેશ કુમાર ભાટી છે ને આજે 15મી ઓગસ્ટ કાર્યક્રમ છે, જે આજે વરસાદના માહોલમાં બહુ ધૂમધામથી ઉજવવામાં આવી છે ને એના અંદર આજે દેશભક્તિના ગાયન અને 50થી 60 કિલો લાડુ વિતરણ, ચોકલેટો અને નાના નાના બાળકો પણ વેશભૂષામાં અહીંયા આવેલા હતા. અને તિરંગા યાત્રાની જગ્યાએ અમે લોકો અહીંયા અંબાજી રોડ ધનલક્ષ્મી ચેમ્બરની સામે બહુ ધૂમધામથી આ કાર્યક્રમ બહુ મોટા ભાગે ઉજવવામાં આવ્યો છે. અને આજે અમે લોકો બહુ નાચ્યા, ગાયા અને બહુ મધુરતાથી આ બધો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે.
કેટલા વર્ષથી સતત તમે આ રીતે ઉજવણી કરી રહ્યા છો?
હા, અમે લોકો કમસે કમ 22થી 23 વર્ષ થઈ ગયા. ને અહીંયા એકચ્યુઅલમાં શું કે અહીંયા ચોટા બજાર એક surat માર્કેટનો હબ છે ને અહીંયા આવર જાવર બહુ વધારે છે ને આ બે પ્રાંત લોકોથી, અનેક અનેક જાતીય ધર્મથી લોકો અહીંયા રહેતા હોય, એને લીધે અમે લોકો આ કાર્યક્રમ અહીંયા ઉજવીએ છીએ ને બધો ભાઈચારાથી ને પ્રેમ મિલનસારથી અમે લોકો અહીંયા રહીએ છીએ.
જી હા, હું શશાંક સિંહવાલા, દિનેશભાઈ ભાટીનો મિત્ર. દિનેશભાઈ ભાટી પહેલા વર્ષોથી એમની ઓફિસમાં ધનલક્ષ્મી ચેમ્બરમાં ઉપર કરતા હતા અને એમને અમે સાથ સહકાર આપ્યો અને છેલ્લા 15 વર્ષથી અમે આ અંબાજી મેઇન રોડ પર કાર્યક્રમ કરવાનો સ્ટાર્ટ કર્યો. તેમાં સૌથી વધારે એમનું આત્મમનોબળ વધારવામાં હું શશાંક સિંહવાલા, મહેન્દ્રભાઈ સોની, પછી બિપિનભાઈ દાળવાલા, પછી ઋત્વિજભાઈ મહેતા, એ લોકોનો સાથ સહકારથી અમે લોકોએ આ બધું આગળ વધારીએ છીએ.
આજની ઉજવણીને લઈને શું કહેશો, જે રીતે 15મી ઓગસ્ટમાં દેશભક્તિના રંગે રંગાય?
હવે વરસાદનું વાતાવરણ હતું અને તમે આનંદ ઉત્સાહના વીડિયો જોશો એટલે તમને પોતાને ખ્યાલ આવશે કે અમે લોકોએ કેટલા ઉત્સાહ અને ઉમંગથી અને કેટલું નાચી ગાઈને અમે ઉજવણી કરી તેનો તમને ખ્યાલ આવી જ જશે.
Bureau report, Janadesh.